આમાં વિવાદ હાલે છે ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો. એમાં કિર્તી પટેલ એવું
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં હાલના ટાઈમમાં વિવાદ ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલનો ખૂબ જ ચાલી રહ્યો છે અને તે વિવાદ પણ દિવસે ને દિવસે વધતો જાય છે. અને મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો તે તમને આખો વિડીયો આગળ બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો જેથી તમને ખબર પડે કે આ ભાઈ શું બોલે છે. અને મિત્રો, જે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે જો ચેનલમાં પહેલી વાર આવી હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે મિત્રો, કોઈ પણ વસ્તુ વાયરલ હશે તે તમને સૌ પ્રથમ જોવા મળી જશે, એટલે મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને તમે આ ભાઈ વિશે શું કહેવા માંગો છો છેલ્લે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વિડીયો જોઈને. અને મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં પણ આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તમને ખબર છે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, તે વિવાદ દિવસે ને દિવસે વધતો જાય છે. અને મિત્રો, ઘણા બધા લોકો એવા છે ખજૂરભાઈને ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. અને મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો તે પણ કીર્તિ પટેલને ખુલ્લેઆમ આવું બોલી રહ્યા છે. મિત્રો, તમે વિડીયો પૂરો જોશો એટલે તમને ખબર પડશે કે આ ભાઈ કીર્તિ પટેલને શું બોલી રહ્યો છે. અને મિત્રો, આમ તો તમને ખબર છે ખજૂરભાઈ ગરીબ લોકોને ખૂબ જ સેવા કરે છે અને જેમને રહેવા માટે ઘર નથી એવા લોકોને પણ ઘર બનાવી આપે છે ખજૂરભાઈ. અને મિત્રો, ખજૂરભાઈ કોઈ દાડો ખોટું કામ કરે નહીં. અને મિત્રો, કીર્તિબેન પટેલ લાઈવ આવીને ઇન્સ્ટાગ્રામમાં દરરોજ નવા નવા ખુલાસા કરે છે. અને મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો તે ભાઈ એવું કહી રહ્યા છે કે અમે ખજૂરભાઈ સાથે છીએ. એટલે મિત્રો, અને બીજું પણ શું કીધું છે તમે વિડીયો પૂરો જોજો, તમને આગળ આ ભાઈનો વિડીયો પૂરો બતાવીશ. તો મિત્રો, સૌ પ્રથમ તમે આ ભાઈનો વિડીયો જોઈ લો, પછી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એવું કહે છે કે એટલા યુટ્યુબમાંથી કમાઈને ચાર લાખ રૂપિયા મકાનમાં ખર્ચ કરે છે. તો પેલી વાત તો એ યુટ્યુબમાં કમાય છે તો એની મહેનતથી કમાય છે, બરાબર? અને વાત રહી ચાર લાખ રૂપિયા ગરીબના મકાન બનાવવા પાછળ ખર્ચ કરવાની, તો તું ક્યાં ખાલી પચાસ હજાર રૂપિયા ખર્ચ કરીને જો ને.